નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મોટી દુર્ઘટના સર્જાઈ છે કવાંટ તાલુકાના હાપેશ્વર ગામે, જ્યાં મંદિરે દર્શન આવતા લોકોનું બોલેરો જે છે એ પલટી ખાઈ ગઈ છે, એટલે કે પાણીમાં કૂદી ગઈ છે. તમે જોઈ શકો છો, એવું કહેવામાં આવી રહ્યું છે કે ભાઈ આ બોલેરો ગાડી છે ઊભી હતી ત્યારે અચાનક જે નીચે પડી છે, એને તાત્કાલિક લોકોને ખબર પડતા બહાર કાઢવા માટે નાવની મદદથી આ લોકો એવું કહી રહ્યા છે કોઈ અંદર તો નહોતું ને, કે કંઈ હતું કે એમનામ ગઈ છે, એની તપાસ જે છે એ ચાલી રહી છે.
એને આમ જાવ ને ચાપુ.
જ્યાં મિત્ર, ગઈકાલે કોઈ મંદિરે દર્શન કરવા માટે આવ્યા હતા અને આ પિકઅપ ગાડી જે છે ઊભી રાખીને કંઈક દર્શન કરવા માટે ગયા હશે, ત્યારે અચાનક જે આ જે ગાડી છે એ પાણીમાં, એટલે કે નર્મદા જે પાણી છે એની અંદર સબકી છે, એટલે કે પડી છે, જેમ કે તમે ફોટોની અંદર જોયું. જી હા મિત્રો, સૌથી મોટા સમાચાર કવાંટ તાલુકાના હાપેશ્વર જે વિશ્વભરના લોકો ત્યાં દર્શન કરવા માટે, હવે એની તપાસ ચાલી રહી છે કે ભાઈ અંદર માણસો હતા કે પછી આ જે ગાડી જે છે એમને એમ પડેલી છે. આ બધી તપાસ થશે, અંદર માણસો જોશે તો જ ખબર પડશે. અત્યારે તો કોઈ પ્રકારની માહિતી આવેલી નથી. આ ઘટનાની જાણ સ્થાનિક લોકોને ખબર પડતા બધા દોડી ગયા હતા અને આ જે પિકઅપ ગાડી છે કે બોલેરો ગાડી છે એમને કાઢવા માટે ત્યાં લાગી ગયા છે. જી હા મિત્રો, મિત્રો વાત કરવામાં આવે તો આ મોટી ઘટના છે. આ કેવી રીતના ઘટના બની છે એ કોઈ પણ પ્રકારની આપણે માહિતી મળેલી નથી, પરંતુ ફક્ત આપણે જોઈ શકીએ છીએ કે આ બોલેરો ગાડી છે એ અંદર પડેલી છે અને લોકો કાઢી રહ્યા છે. આ ઘટના છે ગઈકાલની હાપેશ્વર, ત્યાં શ્રદ્ધાળુ એટલે કે ત્યાં ઘણા લોકો દર્શન કરવા માટે જાય છે ત્યારે આવો બનાવ બને છે. તો આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ જણાવવાનું હતું. જય હિન્દ, જય ભારત. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો.